કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધીની મુલાકાત રદ થયા બાદ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રવિવારે સભાને સંબોધવા સતના પહોંચ્યા હતા. મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું હતું કે સૌથી પહેલા હું માફી માંગવા માંગુ છું કે રાહુલ આવી શક્યા નથી, તેમને ફૂડ પોઈઝનિંગ છે. રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લામાં ટ્રોલી અને વાન વચ્ચેની અથડામણમાં નવ મિત્રોના ઘટનાસ્થળે જ મોત થયા હતા. વાનમાં દસ લોકો હતા અને તેઓ મધ્યપ્રદેશના ડુંગરીમાં લગ્ન સમારોહમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. આ અકસ્માત જિલ્લાના અકલેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રવિવારે સવારે ત્રણ વાગે ભોપાલ રોડ પર થયો હતો. હરિયાણાના ગુરુગ્રામમાં શનિવારે સાંજે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ગુરુગ્રામના મદનપુરી ખાતે આવેલા સ્મશાનગૃહના પાછળના દરવાજાની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી, જેના કારણે દિવાલ નજીક બેઠેલા છ લોકો દબાઈ ગયા હતા. કાટમાળ નીચે દબાઈ જવાથી બે બાળકીઓ સહિત પાંચ લોકોના મોત થતાં કાળનો કોળિયો બન્યા હતા. રાજકોટમાં આજે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મણિયારા દેરાસર ખાતેથી સવારે વિન્ટેજ કારની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં કુલ પાસઠ જેટલા યુવાનોએ ઉઘાડા પગે ચાલીને પ્રભુજીનો રથ ખેંચ્યો હતો. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ખાસ પ્રભુજીના પારણાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં શીલજ ચાર રસ્તા નજીક આવેલી બેગ બનાવતી કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાને કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. ગોડાઉનમાં પ્લાસ્ટિક વધુ હોવાને પગલે ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. અમદાવાદ શહેરના રાજમાર્ગ પર એક સાથે પાંત્રીસ મુમુક્ષુની ભવ્ય સાત કિલોમીટરની રથયાત્રા યોજાઈ હતી. પાંત્રીસ મુમુક્ષુ સહિત તેમના પરિવારજનો અને ચારસોથી વધુ સાધુ સાધ્વીઓ આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. શહેરના રાજમાર્ગ પર આ રથયાત્રામાં બેન્ડબાજા, હાથી, ઘોડા સહિત કેરળ, પંજાબી નૃત્યનું શહેરવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાની સર્કલ પાસેના મેદાનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા હતી. આ કાર્યક્રમ પહેલા જ રૂપાલા મામલે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવાની વાત વહેતી થતાં પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનને ડિટેઇન કરવામાં આવ્યા હતા, જે બાદ મુખ્યમંત્રી જાહેર સભાને સંબોધીને રવાના થતાની સાથે જ પાંચથી સાત લોકોએ હોબાળો મચાવ્યો હતો. રૂપાલા હાય હાયના નારા લાગતા પોલીસે તાત્કાલિક તમામની અટકાયત કરી સ્ટેશન લઈ ગઈ હતી. સુરતમાં અન્ય યુવક સાથે વાત કરતી હોવાની શંકાએ પતિએ પત્નીની હત્યા કરી છે. પત્ની મોબાઈલ ફોન પર વાત કરતી હતી તે પતિને નહીં ગમતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. જો કે આ પહેલા પતિએ તેની પત્ની અને યુવકને તહેવાર પર એકાંતમાં રૂબરૂ પકડી પાડ્યા હતા, ત્યારે પત્નીને પતિએ ચીમકી આપી હતી કે હવે યુવક સાથે વાત નહીં કરતી. તેમ છતાં પણ પત્ની મોબાઈલ પર વાત કરતી ઝડપાઈ ગઈ હતી. તેથી પતિએ ઉશ્કેરાઈને પત્નીને લાકડાના ફટકા અને લાતો મારી હત્યા કરી નાખી હતી. સુરત લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેને લઈને ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં આજે કલેક્ટર સમક્ષ સુનાવણી થઈ હતી. આ સુનાવણી બાદ આખરે સુરત કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તાપીના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લાના પ્રત્યેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઈ મતદાતા શપથ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં તમામ તાલુકામાં કુલ એક હજાર પાંચસો ને પચાસ જેટલા અધિકારી, કર્મચારી, આશા બહેનો, દર્દીઓ તેમજ તેઓના સંબંધીઓ દ્વારા ઈ મતદાતા શપથ લેવામાં આવ્યા હતા. આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાનના દિવસે બંધારણ દ્વારા મળેલ અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરવા અંગે ઈ મતદાતા શપથ લેવામાં આવ્યા હતા.